નમસ્તે,
નમસ્તે.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. કરવી છે ને? દસકાવાળી બાદબાકીની, બરાબર? ચલો, એમાં શું કરીશું આપણે? આ ચલની નોટો છે, દસ દસની નોટ અને સિક્કા, એની મદદથી આપણે શીખવાનું છે, એટલે તમને સરળતાથી યાદ રહી જાય, બરાબર? ચલો, આ બેની સંખ્યા લખી છે. કઈ સંખ્યા લખી વાંચો, બોલો.
ચોપન ઓછા અઠ્યાવીસ.
ચોપન ઓછા અઠ્યાવીસ. ચલો, હવે આપણે સંખ્યા બનાવવી પડશે. ચલો, ચોપન બનાવો રિયાન્સીબેન, અને માનસીબેન એકમની સંખ્યા બનાવશે. ચોપન સંખ્યા બનાવવાની છે. માનસીબેન અને રિયાન્સીબેન બે બંને બેનો ભેગી થઈ અને ચોપન સંખ્યા બનાવશે. અહીં મૂકી દો ના સમય તો. શાબાશ, વેરી ગુડ, શાબાશ. ચલો, કઈ સંખ્યા બનાવી? ચોપન, વેરી ગુડ. જો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ, એટલે પાંચ દશક થયા. કેટલા દશક થયા? પાંચ. દસની એક નોટ હોય તો એક દશક, બે નોટ હોય તો બે દશક, ત્રણ નોટ હોય તો ત્રણ દશક, ચાર નોટ હોય તો ચાર દશક. દશક દશક એટલે કેટલા કહેવાય? દસ. ચલો, હવે આપણે બીજી સંખ્યા બનાવશે માનસીબેન બનાવો. ચલો, બીજી સંખ્યા કઈ સંખ્યા બનાવવાની છે? અઠ્યાવીસ. સરસ, વેરી ગુડ. ચલો, આઠ સિક્કા મૂકો, લાઈનમાં મૂકજો સરસ મજાના. સ્પીડ રાખો બેટા ગોઠવવામાં. ચલો, હવે આપણે કોઈ પણ દાખલો ગણવાનો હોય તો શરૂઆત કઈથી કરવાની?
એકમથી.
એકમથી, બરાબર? શેમથી કરવાની?
એકમથી.
એકમથી. હવે શું કરીશું? ચાર સિક્કા છે. કેટલા સિક્કા છે?
ચાર.
ચાર. એક એક રૂપિયાના ચાર સિક્કા છે. એમાંથી આપણે આઠ સિક્કા બાદ કરવાના છે.
ના ભૂલાય.
બાદ થાય?
ના, આ નાની સંખ્યા છે અને આ મોટી સંખ્યા.
થાય એવું? એટલે બાદ ના થાય એમ ને? સરસ, વાહ ભાઈ વાહ. ચારમાંથી આઠ બાદ થાય નહીં. ચલો, તો આપણે શું કરીશું? કોને કોની જોડે જઈશું આપણે? દશક જોડે. કોની જોડે જવાનું? દશક જોડે. દશક જોડે કેટલા દસકા છે? પાંચ. તો એક દસકો એટલે એક દસ રૂપિયાની નોટ એકમને આપી દો. ચલો, ચોકડાભાઈને આપી દો. ચલો, હવે ચોકડાભાઈ ભાઈ કેટલા રૂપિયા થયા? શાબાશ, કેટલા થયા? હવે આપણે બાદ કેટલા બાદ કરવાના છે? આઠ. પણ આપણી જોડે તો ચાર સિક્કા છે, પાછા આપણે છૂટા લઈશું. માનસીબેન છૂટા આપો દસ રૂપિયાના. એ સિક્કા તઈ મૂકી દો ઉપર, પછી ગણીને આપજો, ભૂલ ના પડે. દસ સિક્કા આપો. પછી કેટલા સિક્કા થશે ભાઈ કાર્તિક? કેટલા સિક્કા થશે હવે? ચૌદ. સરસ.
એમને મૂકી દો, ચાલશે, એમને મૂકી દો, આપણે ગોઠવવા નહીં. સરસ. કેટલા સિક્કા થયા? ચૌદ.
ચૌદ.
જો હવે આપણે અહીંયા અહીંયા ધ્યાન રાખજો, ચારમાંથી આઠ જાય નહીં, એટલે આપણે શું કરીશું? દસ કો લેશું. કોની જોડે ગયા હતા હમણાં આપણે?
પાંચ.
પાંચ જોડે પડે.
ચાર.
આને આની જોડે કેટલી નોટો હતું પેલા? પાંચ.
પાંચ.
એક નોટ આપી દીધી ને એને, આપી ને હમણાં આપે, તો આની જોડે કેટલી નોટો રહી હવે?
હા. ચાર.
ચાર. અહીંયા ચાર હતા અને દસ આપ્યા, તો અહીં કેટલા થશે? ચૌદ.
ચૌદ.
ચલો હવે ચૌદ માંથી આઠ સિક્કા લઈ લો રિયાન્સી બેન માંથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. ચલો કેટલા વધ્યા ગણો?
છ.
છ. તો અહીંયા કેટલા લખીશું આપણે?
છ. છ.
છ.
બે.
બરાબર. ચલો હવે અહીંયા કેટલી નોટો છે?
બે.
ચાર.
ચાર.
બે બે છે.
ના, ચાર.
એ ડાયરેક્ટ જવાબ બોલે, એવું નહીં કરવાનું બેટા, શીખવા દેવાનું બીજાને. ચાર નોટો છે, એમાંથી બે નોટો લઈ લો. કાર્તિક લઈ લે બે નોટ.
બે બે બે.
ચલો કેટલી વધે?
બે આવશે.
અહીં કેટલા આવશે? બે. આવી રીતે દાખલો ગણવાનો છે. ડાયરેક્ટ અહીંથી ગણશો ને દાખલો તો ખોટો પડશે. કઈથી ગણવાનો? એકમથી.
એકમથી.
બરાબર. એકમમાં ગણવાનો. અહીંયા બાદ ના થાય તો બાજુમાં જવાનું. બાજુમાં દસ દસની કેટલી નોટો છે? પાંચ. એક નોટ આને આપી દીધી, આની જોડે ચૌદ રૂપિયા થયા. આની જોડે ચાર નોટો વધી વધી તો ચાર નોટો. હવે ચારમાંથી બે જાય તો કેટલી નોટો વધી આપણી જોડે? બે. અને કેટલા સિક્કા વધ્યા?
છ.
છ. આવડશે કે નહીં આવડે હવે?
આવડશે.
તો ક્લેપ તો કરો ભાઈ. હવે રિયાન્સી બેનના દાખલો ગણવાનો. હા, ભૂલ પડે તો હું મદદ કરીશ. ચાલો હવે રિયાન્સી બેન આવ્યા છે, જોઈએ આપણે રિયાન્સી બેનના કેટલું યાદ રહ્યું છે. ચલો રિયાન્સી બેન, આ સંખ્યા વાંચો પહેલા.
છ સાત ઓછા પચીસ.
સરસ. ચલો હવે શરૂઆત કરો, સંખ્યા બનાવો, બધી સંખ્યા બનાવી દો પહેલા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એકત્રીસ, સાઠ,
સરસ. હમ સરસ સરસ. ઉપર મૂકી દે, ચાલશે એ તો.
સાઠ,
બસ આપણે દેખાવું જોઈએ. ચલો હવે કેટલા છૂટા રૂપિયાના છૂટા મૂકવાના? એક, ચાર.
ચાર,
સરસ, મૂકો. ચલો ધ્યાન રાખશો ને તો ખોટો પડશે નહીં.
એક, બે,
સરસ.
ત્રણ, ચાર, ચાર,
હમ ચલો હવે કઈ સંખ્યા બનાવશો?
પચીસ.
પચીસ બનાવો. ચલો
એક નોટ લાઈ.
નોટ આરી બેટા લે.
વીસ,
હમ પછી કેટલા છૂટા મૂકીશું?
પાંચ,
પાંચ મૂકો. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ આ બાજુ ધ્યાન રાખજો બધા.
પાંચ.
શાબાશ. ચલો હવે શું કરીશું બેટા? શરૂઆત કઈથી કરીશું?
એકમથી.
એકમથી. ચલો કરો. પછી બોલવાનું, આમ છે ને આમ છે ને બધું બોલવાનું.
ચારમાંથી પાંચ ભૂસાય નહીં.
બાદ ના થાય એમ, ભૂસા એમ નહીં કહેવાય બેટા, બાદ ના થાય એમ કહેવાય.
બાદ ના થાય.
તો બાજુમાં જાઓ, બાજુમાંથી આપણે કહીએ ને બાજુમાંથી દસકો લેવાનો. દસકો એટલે ખબર પડી ગઈ ને હવે?
એક દશક.
એક દશક, એક દશક એટલે દસ. દસ થયા હતા, દસ થયા ને, ચાર હતા ને દસ આ બાજુમાંથી ઉછીના લાયા આપણે, તો કેટલા થયા હવે?
ચૌદ. ચૌદ.
ચલો હવે ચૌદ, એક દસ છૂટા કરાવી લો. દસ ના છૂટા લઈ લો પેલા. જો માનસીબેન છૂટા આપે છે, હા જોજો. ચલો
આપણી પાસે ચૌદ રૂપિયા થયા.
હા, ચલો ચૌદ માંથી કેટલા? અહીં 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 દાખલો ગણતો જવાનો બેટા. ચલો ચેકો મારો ચાર ઉપર, તો અહીંયા જેટલા થયા એટલા અહીં લખવાના. શાબાશ. ઉપર કેટલા આવશે હવે?
પાંચ.
પાંચ વધ્યા, એક આપી દીધા ને એટલે. અને અહીં કેટલા થશે?
ચૌદ.
શાબાશ, વેરી ગુડ. ચલો હવે ચૌદ માંથી કેટલા મણકા સિક્કા લેવાના? પાંચ લઈ લો પહેલામાંથી.
એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ
હવે વચ્ચે એક, બે, ત્રણ, નવ. નવ.
નવ લખો, નવ. સરસ. ચલો હવે આ નોટો બધી
સાત આવશે.
ત્રણ ને ગણો, કેટલી નોટો છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. એમાંથી કેટલા બાદ કરવાના છે?
બે.
બે. તો કેટલી નોટો? બે બે નોટો લઈ લો અંદરથી, બે નોટો લઈ લો, લઈ જ લેવાની.
સાત. ત્રણ.
હા એમ.
ત્રણ.
ત્રણ. તો અહીં જવાબ લખો ત્રણ. કેટલો જવાબ આવ્યો?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. ચલો કેટલો જવાબ આવ્યો? ઓગણચાલીસ. કેટલા આવ્યો?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. ખબર કેટલાને ખબર પડી હવે? દસકો એટલે કેટલા લેવાના ખબર તમને? એક દસકો એટલે કેટલા રૂપિયા આમના ભેગા કરેલા આપણે છૂટા આપેલા ને માનસીએ, કેટલા થાય?
દસ.
દસ. સરસ. એમ આપણે જૂથ જૂથ પેલી દસ દસની જૂથની માળા બનાવીને એવી રીતે પણ દાખલા ગણાય. આપણે કાલે એવી રીતે શીખીશું, બરાબર? ચલો માનસ રિયાન્સી માટે ક્લિક કરી દો.
બે લખું.
ચલો હવે કોણ આવશે? વેદ આવી જાય,
બે અબે લખવા રે.
પછી શિવાંગી બેન. ચલો હવે વેદભાઈ આવે છે. વેદભાઈ આ સંખ્યા વાંચો, બેને કઈ લખી?
બોતેર ઓછા ચોપન.
શાબાશ. ચલો સંખ્યા બનાવો. બોતેર બનાવો, પછી એની નીચે ચોપન બનાવો.
એક ચોકની જો.
બોલવાનું. એક દશક, બે દશક, ત્રણ દશક.
ત્રીસ,
સરસ.
ચાલીસ,
હમ અહીં મૂકી દો બીજી.
પચાસ,
હમ ઉપર મૂકી દે, ચાલશે. ઉપર મૂકી દો, વાંધો નહીં. અડધી અડધી દેખાય ને એમ મૂકી દેવાની.
સાહીઠ,
સરસ.
સિત્તેર.
સરસ. ચલો, પછી નજીક જતો રે બેટા, એટલે હા એમ, શાબાશ, વેરી ગુડ,
એક
સરસ. કઈ સંખ્યા બનાવી વેદે?
બોતેર.
બોતેર. ચલો વેદ, હવે ચોપન બનાવો. નીચે ચોપન બનાવો.
નોટલાઈન.
નોટ આલો બેટા.
એક
ચલો, હવે છૂટ કેટલા રૂપિયા મૂકીશું આપણે?
ચાર.
ચાર મૂકો. ચલો,
એક બે
ફૂટપટ્ટી મૂકી દે બેટા. અદબ પાડીને જ બેસવાનું બધાય.
ત્રણ ચાર.
ચલો, કેટલા, કઈ સંખ્યા બનાવી બીજી?
ચોપન.
ચોપન. બોતેર ઓછા ચોપન. ચલો, હવે આપણે વેદભાઈને જોઈશું.
કેટલો જવાબ આવે?
ચલો વેદભાઈ, કઈથી શરૂઆત કરશું બેટા?
એકમથી.
એકમથી. વેરી ગુડ. ચલો કરો. બે સિક્કામાંથી ચાર સિક્કા બાદ કરો.
ના થાય, ના થાય.
તમે નહીં બોલવાનું બેટા વચ્ચે. તો શું કરીશું? બાજુમાં દસકો લઈ આવો. ચલો, સરસ. ચલો, હવે કેટલા રૂપિયા છે? જેના આવડે આંગળી કરો. ચલો ફટાફટ.
ચૌદ.
ચૌદ.
બાર.
<laughs> ચૌદ એમ કે. કેટલા રૂપિયા થયા?
બાર.
બાર. ફરી ગણ. દસ રૂપિયા અને બે રૂપિયા, તો દસ ને બે કેટલા થાય?
બાર.
બાર. ચલો, બારમાંથી હવે આપણે દસ રૂપિયાના છૂટા લઈ લો માનસીબેન પાસેથી. માનસીબેન લઈને જ બેઠા છે દસ છૂટા. ચલો, એ તો મૂકી દો. આપણે ગોઠવવાના એમને મૂકી દો. બસ, એમ છૂટા છૂટા મૂકી દો. હવે અહીંયા લખો પેલા. અહીંયા કેટલા હતા? સાત નોટો હતી ને તાર જોડે, અને એક દસકો એને આપી દીધો, આપણે બગડાભાઈને આપી દીધો. તો અહીં કેટલા રહેશે?
છ.
મૂકો. ચલો, આ એ દશકમાં ચેકો મારો, પછી બગડા પર ચેકો મારો. કેટલા આવશે સાતની આગળ? એક સાતમાં ચેક જાય તો છ.
છ.
સરસ. ચલો, હવે અહીંયા અહીંયા તમે એક એક નોટ આપી હતી ને આને, તો પેલા જોડે કેટલા થયેલા?
બાર.
બાર. તો અહીં બારમાંથી ઉપર લખો બાર. એ કરતું જવાનું જોડે જોડે, એટલે પક્કું આવડી જાય. સરસ. ચલો ગણો. ચાર સિક્કા લઈ લે એમાંથી. ચાર સિક્કા લઈ લેવાના.
એક બે ત્રણ ચાર.
ચાર. ચલો, હવે કેટલા સિક્કા રહ્યા?
આઠ.
આઠ. મૂકો. ચલો અહીં.
સરસ, આંટડો પાડો, એવું ના ચાલે. હા ને, ચલો હવે હવે તાર જાતે ગણો ના, હું ના બોલું. ચલો
બેન બેન બેન
નોટો લઈ લો, એટલી જ પાંચ પાંચ નોટો લઈ લો. આ અહીં જેટલી નોટો હોય એટલી નોટો લઈ લેવાની. લઈ લો, એ
બેન
વારો આવે ને તારે બેટા.
બેન એક બેન એક
કેટલી વધી?
એક.
એક. તો એક લખો.
અઢાર જવાબ આવ્યો.
કેટલો જવાબ આવ્યો?
અઢાર.
અઢાર. આખો દાખલો બોલવાનો. બોતેર ઓછા ચોપન બરાબર અઢાર. વાહ ભાઈ વાહ, સરસ. આવડી ગયું ને હવે?
આવ્યું.
ખબર પડી?
હા.
એક દસકો એટલે કેટલા સિક્કા આપ્યા હતા આપણે? બોલો, એક રૂપિયાના કેટલા સિક્કા હોય?
પાંચ. દસ.
હા, દસ. એ દસકો આપણે. ચલો હવે માનસીબેન આવ્યા છે. માનસીબેન સંખ્યા વાંચો બેટા.
બાણું વત્તા અડતાલીસ.
વત્તાની નિશાની જુઓ, ઉતાવળ કરવાની નહીં.
ના, ઓછા.
ચલો સંખ્યા બનાવો.
દસ, વીસ,
સરસ
ત્રીસ,
સરસ.
ચાલીસ,
બધાનો વારો આવશે એટલે બરાબર ધ્યાન આ બાજુ.
પચાસ,
સરસ. ઉપર મૂકી દેવાની એવું લાગે તો માનસી.
સાહીઠ,
શાબાશ.
સિત્તેર,
સરસ.
એંસી, નેવું.
એસી અને નેવું. સરસ. કેટલી નોટો મૂકી હોય એને?
નેવું.
નેવું કે નવ?
નવ.
મેં કિંમત નહીં પૂછી. કેટલી નોટો મૂકી?
નવ.
નવ. ચલો હવે સરસ. ચલો બીજી સંખ્યા બનાવવાની. કઈ સંખ્યા બનાવશો બીજી?
અડતાલીસ.
અડતાલીસ. ચલો બીજી સંખ્યા બનાવો માનસીબેન.
દસ.
કઈ બનાવવાની છે?
અડતાલીસ.
અડતાલીસ. સરસ
વીસ, ત્રીસ, અડતાલીસ.
સરસ. ચલો હવે છૂટા. એક એક રૂપિયાના કેટલા સિક્કા આવશે?
આઠ.
આઠ. સરસ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. એમને મૂકી દે, આપણે ગોઠવવાનું નથી. કેટલા થયા? આઠ થઈ ગયા ને? ચલો હવે બાદબાકી કરો. ચલો કઈથી શરૂ કરીશું બેટા?
એક.
એકમથી. ચલો બે સિક્કામાંથી આપણે તમે આઠ સિક્કા બાદ કરો.
ના થાય.
ના થાય. કેમ ના થાય?
આ નાની છે ના મોટી છે.
હા, નાની સંખ્યા છે ને પેલી છે મોટી છે, તો આપણે કોની જોડે જઈશું? નવડા ભાઈ પાસેથી. નવ ના નવ ભાઈ નવ ભાઈ મને એક દસ રૂપિયા આપો જોઈ. ચલો હવે કેટલા થયા કોણ કહેશે મને? બાર. શાબાશ. હવે બારમાંથી કેટલા આપણે લઈ લેવાના છે? નીચે સિક્કા જુઓ, કેટલા સિક્કા છે?
આયા.
આઠ છે ને? તો આપણે સિક્કા છૂટા કરાવવા જશે ને ભાઈ? કોણ આપશે છૂટા વખતે? હા, તું આપ. ચલો, કાર્તિકભાઈ પાસે છૂટા લેવા જા.
દસ માં છૂટા પણ.
તારે કાર્તિકભાઈ છૂટા આપ્યા. ચલો ચલો, હવે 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 કેટલા બાદ કરવાના બેટા? બાર સિક્કા છે, એમાંથી કેટલા સિક્કા બાદ કરવાના?
આઠ.
આઠ. લઈ લો, બાર સિક્કામાંથી લઈ લો આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ
ચાર. ચાર.
કેટલા વધ્યા?
ચાર.
ચાર. આપણે તો આ તો રહી ગયું. ચલો, એ મૂકી દો, ફરીથી ફરીથી કરીશું. ચલો, મૂકી દો. ચલો, અહીંથી કર પેલા. આ આ વિધિ પૂરી કરવાની, પછી આગળ જવાની. એ તો ભૂલી ગયા ને આપણે. ચલો, અહીં જો, બે માંથી આઠ ગયેલા તે
હા.
તો આપણે શું કર્યું? તમે એ કરવામાં. ચલો, શાબાશ, વેરી ગુડ. થયા હતા ને બાર? દસ આપ, દસ બે હતા ને દસ નવડા ભાઈ આપ્યા, તો કેટલા રૂપિયા થશે? બાર. ચલો, હવે ગણો, બારમાંથી આઠ સિક્કા લઈ લો. કેટલા સિક્કા વધશે બેન?
ચાર.
હમ બરાબર, સરસ. કેટલા કેટલા વધ્યા બેટા?
ચાર વાગે બે.
ચાર. તો ચાર લખો અહીંયા.
ચાર.
ચલો, દશકનો સર બાદ બાકી કરો. કેટલી નોટો કાઢવાની?
ચાર.
ચાર. લઈ લો ચાર નોટો. અહીંયા ગણી જોવાની. જો, આ ચાર નોટો છે ને, આ ચાર નોટો લઈ લે પેલા. એને લઈ લે એટલે ભૂલ ના પડે. આપણે કેટલા બાદ કરવાના છે? ચલો માનસીબેન, હવે તમે ચાર નોટો લઈ લો. ચલો, કેટલી નોટો વધી?
ચાર.
ચાર. તો ચાર લખો અહીંયા આગળ. થઈ ગયા ને? કેટલા જવાબ આવ્યો ભાઈ?
ચુમ્માલીસ.
ચુમ્માલીસ. સરસ. ચલો, હવે શિવાંગીબેન આ શિવાંગીબેન, શિવાંગીબેન એ દસ રૂપિયાની નોટ મૂકી દો બેટા, ટપમાં મૂકી દો, મૂકી દો એ બાજુ. ચલો, આ સંખ્યા વાંચો હવે. દરેકની નજર આ બાજુ. હા, ગમે એનું ઊભો કરીશું હું પૂછું.
ચુમ્મોતેર ઓછા અઠ્યાવીસ.
હા, ગમે એનો વારો આવશે, જે વાતો કરે ને પેલો નંબર દાખલા ગણવામાં. <laughs> જો, પેલા કોઈ પણ પેલા સંખ્યા બનાવવાની. શું બનાવવાની? સંખ્યા.
દસ,
જોજો કઈ રીતે બનાવે શિવન શિવન્યા. હા બેટા,
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
સરસ સરસ. હમ એનું ઉપર મૂકી દે.
સાહીઠ, સિત્તેર.
હમ ચલો, પછી એક એક રૂપિયાના કેટલા સિક્કા મૂકીશું?
ચાર.
ચાર મૂકો. ચલો,
એક, બે, ત્રણ, ચાર.
ચાર. વેરી ગુડ. ચલો, હવે અહીં જોવો પહેલા, આ ચારમાંથી આઠ જશે?
નહીં. નહીં.
ના, સોરી, હજુ બીજું બીજી સંખ્યા બનાવવાની બાકી છે, પછી શીખવાડું. હા, ચલો, પછી બધાએ જાતે એક એક દાખલો બધાએ ફરજિયાત ગણવાનો, બરાબર? ના ના ખબર પડે તો હું કહીશ. હા હા, બીજો.
બીજો. એક, બે, ત્રણ,
સરસ
ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, હમ સરસ, Very good. ચલો, કઈ સંખ્યા બનાવી બોલો? ચલો બધા.
અઠ્યાવીસ.
ચુમ્મોતેર ઓછા અઠ્યાવીસ. અઠ્યાવીસ બનાવીએ ને? જો, ચલો, હવે એકમનો શરૂઆત કરો બેટા. કઈથી કરીશું?
એકમથી.
એકમથી. ચલો, ચાર સિક્કા છે, એમાંથી કેટલા બાદ કરવાના છે?
આઠ.
આઠ. થશે બાદ?
ના.
નહીં. તો બાજુમાં જાઓ. ચલો, દસ કો લઈ આવો. દસ કો એટલે કેટલા ખબર પડી ગઈ ને? કેટલા?
દસ.
દસ. સરસ. ચલો, હવે કેટલા રૂપિયા થયા?
ચૌદ.
ચૌદ રૂપિયા. ચલો, ચૌદ રૂપિયા. હવે આપ છૂટા લઈ આવો. દસ ના છૂટા આપો કાર્તિકભાઈ. સાચા આપજો, ખોટા ના પડવા જોઈએ. દસ. ચલો, દસ તઈ મૂકો. કેટલા સિક્કા થયા?
ચૌદ.
વેરી ગુડ, ચૌદ થયા. કેટલા સિક્કા થયા? ચૌદ. ચલો, અહીં અહીંયા આગળ કરો. હવે થઈ ગયા ને ચૌદ? જો, આની જોડે સાત દશક હતા. સાત નોટ હતી કે નથી? હતી. એમાં ચાર સિક્કા હતા, તો ચાર સિક્કામાંથી આઠ સિક્કા બાદ ના થયા. થયા બાદ? તો આપણે બાજુમાં ગયા સાત દશકના ખાનામાં. સાત સાતરા જોડે સાત સાત જોડે કેટલી નોટો છે? દસ દસની સાત.
સાત.
કેટલી કેટલી નોટો છે? સાત.
સાત.
હવે સાત નોટો અને સિક્કા કેટલા થયા ત્યાં આગળ?
ચૌદ.
હા, ચાર હતા. ચારમાંથી આઠ બાદ ના થયા, એટલે શિવાંગીબેન અહીંથી એક દસની નોટ લઈને તઈ મૂકી દીધી. પછી એના શું લીધા આપણે?
છૂટા.
છૂટા લીધા. તો હવે કેટલા સિક્કા થયા? ચૌદ. એમાંથી આઠ સિક્કા લઈ લો શિવાંગીબેન.
છ.
બોલવાનું નહીં મારી દીકરા,
એક, ત્રણ,
બધાનો વારો આવે તેમ જ કરવાનું છે. વચ્ચે બોલે ને વારો નહીં આવે.
પાંચ, છ,
જેને સાચું પડશે એને ગિફ્ટ પણ મળશે. હા,
આઠ. છ.
છ. સરસ. અહીં અહીં કરો બેટા. આ છે ને, આપણે જેમ જેમ પગ એ કરીએ ને એમ કરતું જવાનું, તો જ મજા આવે. આપણે અહીંથી દસ કો લીધો તો અહીં ફટ લઈને ચેકી અને દસ મૂકી દેવાના. અહીંથી એક ઓછું કરી દેવાનું, ત્યાં દસ ઉમેરી દેવાના, બસ. બીજું કશું કરવાનું નથી. કેટલા વધ્યા બેટા? છ. ચલો, હવે કેટલી? છ દશકમાંથી બે દશક બાદ કરો. લઈ લો બે નોટ.
બે, બે.
લઈ લો બે નોટ અંદરથી. ચલો, હવે કેટલી નોટો વધી?
ચાર.
ચાર. લખો ચાર અહીં. આ દાખલો જોડે જોડે ગણવાનું તો મજા આવે, પાછળથી નહીં ગણવાનું. સરસ. ચલો, શિવાંગી માટે ક્લેપ કરો.